નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે ખેડૂતોના મુખ્યત્વે બે પ્રશ્નો છે. સૌપ્રથમ તો કે ખેતીવાડી વિભાગની યોજનાઓ માટે આઈ-ખેડૂત પોર્ટલ ક્યારે શરૂ થશે અને મિત્રો સરકાર દ્વારા કયા નવા સુધારા છે જે આઈ-ખેડૂત પોર્ટલની અંદર લાગુ કરવામાં આવશે. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે આ બંને પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તો મિત્રો હવે પછી જે પણ યોજનાઓ માટે ઓનલાઈન અરજી શરૂ થશે તેના માટે આ નવા સુધારા લાગુ પડશે. એટલે કે ટ્રેક્ટર, રોટાવેટર, પલાવ, તાડપત્રી, પંપ વગેરે જેવી ઘટકો માટે જ્યારે મિત્રો ઓનલાઈન અરજી શરૂ કરવામાં આવશે ત્યારે તેના માટે આ નવા નિયમો મિત્રો લાગુ પડશે. પ્રથમ પ્રશ્ન કે મિત્રો ઓનલાઈન અરજી ક્યારે શરૂ થશે? તો મિત્રો ટૂંક સમયની અંદર એટલે કે સાતથી દસ દિવસની અંદર મિત્રો ઓનલાઈન અરજી શરૂ થઈ જશે. સરકાર દ્વારા તેની ત્રણથી મિત્રો પાંચ દિવસની અંદર જાહેરાત પણ કરી દેવામાં આવશે. સરકાર દ્વારા લગભગ તમામ તૈયારીઓ થઈ ગઈ છે, એટલે મિત્રો ટૂંક જ સમયની અંદર સાતથી દસ દિવસની અંદર મિત્રો આઈ-ખેડૂત પોર્ટલ બાકીની યોજનાઓ માટે મિત્રો શરૂ કરવામાં આવશે. બાકીની તમામ યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી શરૂ થશે, જેમ કે ટ્રેક્ટર, રોટાવેટર, પલાવ છે, માલવાહક વાહન ખરીદવા, સ્વયં સંચાલિત મશીનરી, પાવર ટીલર, તાડપત્રી, પંપ, વિનોવિંગ ફેન વગેરે જેવા ઘટકો માટે મિત્રો દસેક દિવસની અંદર ઓનલાઈન અરજી શરૂ થઈ જશે. હવે બીજો પ્રશ્ન મિત્રો કે આ વખતે કયા નવા સુધારા કરવામાં આવેલા છે? તો મિત્રો અરજી તમારે વહેલા તે પહેલાંના ધોરણે જ કરવાની રહેશે, પરંતુ મિત્રો સરકાર દ્વારા એક નવો સુધારો લાગુ કરવામાં આવ્યો છે, જેની અંદર હવે મિત્રો જ્યારે તમે ઓનલાઈન અરજી કરતી વખતે તમારે સાધનની ખરીદીનું બિલ પણ મિત્રો અપલોડ કરવાનું રહેશે. એટલે કે મિત્રો જ્યારે તમે ઓનલાઈન અરજી શરૂ થાય, જ્યારે તમે ઓનલાઈન અરજી કરતા હોવ ત્યારે તમારે જે ઘટકની અંદર ઓનલાઈન અરજી કરવાની હોય, ધારો કે તમારે ટ્રેક્ટરની અંદર ઓનલાઈન અરજી કરવાની છે અથવા તો રોટાવેટરની અંદર ઓનલાઈન અરજી કરવાની છે, તો તમારે ટ્રેક્ટર અથવા તો રોટાવેટરનું મિત્રો જીએસટીવાળું બિલ પણ જ્યારે ઓનલાઈન અરજી કરતી વખતે મિત્રો અપલોડ કરવાનું રહેશે. તો સરકાર દ્વારા મિત્રો આ સુધારો કરવામાં આવેલ છે. હવે જ્યારે પણ ઓનલાઈન અરજી શરૂ થાય તે પહેલાં મિત્રો તમારે સાધનની ખરીદી કરી લેવાની રહેશે અને તેનું જીએસટીવાળું બિલ મિત્રો જે તે ડીલર પાસેથી મેળવીને તમારી પાસે રાખવાનું રહેશે. જ્યારે ઓનલાઈન અરજી શરૂ થાય ત્યારે તે બિલ પણ મિત્રો તમારે અપલોડ કરવાનું રહેશે. તો હવે ખેડૂત મિત્રોએ પહેલાં સાધનની ખરીદી કરવાની રહેશે અને ખરીદનાર પાસેથી જીએસટીવાળું બિલ મિત્રો મેળવી લેવાનું રહેશે.
આ બિલ મિત્રો તમારે ચાલુ નાણાકીય વર્ષ એટલે કે એક એપ્રિલ બે હજાર ચોવીસ પછીનું મિત્રો હોવું જોઈએ. ચાલુ નાણાકીય વર્ષની અંદર મિત્રો તમારે સાધનની ખરીદી કરેલી હોવી જોઈએ, એટલે કે જીએસટીવાળું બિલ મિત્રો એક એપ્રિલ બે હજાર ચોવીસ પછીનું હોવું ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો આઈ ખેડૂત પોર્ટલમાં ઓનલાઈન અરજી કરતી વખતે મિત્રો તમારે સાધનની ખરીદી કરેલી હોવી જોઈએ અને તેનું જીએસટીવાળું બિલ મિત્રો એક એપ્રિલ બે હજાર ચોવીસ પછીનું હોવું જોઈએ. હવે દરેક ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરીની રાહ જોવાની જરૂર નથી મિત્રો, એટલે કે પૂર્વ મંજૂરીમાંથી દરેક ખેડૂતોને મુક્તિ મળી જશે. અરજી કર્યા બાદ તમામ સાધનિક કાગળો દિન સાતની અંદર મિત્રો તમારે તમારા ગામના ગ્રામ સેવકને આપવાના રહેશે. આ મિત્રો ખૂબ જ અગત્યની વસ્તુ છે. તમારે દિન સાતની અંદર જે પણ સાધનિક કાગળો એટલે કે ઓનલાઈન અરજી કરેલ અરજીની એક પ્રિન્ટ, આધાર કાર્ડની ઝેરોક્સ, બેંક પાસબુકની ઝેરોક્સ, જમીનના ઉતારા આઠ તથા સાત બાર અને મિત્રો તમે જે સાધનની ખરીદી કરેલી હોય તેનું જીએસટીવાળું બિલ, આટલા કાગળો મિત્રો તમારે તમારા ગામના ગ્રામ સેવકને દિન સાતમાં મિત્રો આપી દેવાના રહેશે.